gadhada શહેરનું સુપ્રસિદ્ધ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે રામ જન્મભૂમિ મંદિર પ્રતિષ્ઠા અનુલક્ષીને રામ લક્ષ્મણ જાનકીનું પૂજન, મહાઆરતી તેમજ મંત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના gadhada શહેરમાં સુપ્રસિદ્ધ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આજે ayodhya ભવ્ય મહોત્સવ અનુલક્ષી શ્રી રામચંદ્ર ભગવાનની સમૂહ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ayodhya મુકામે ભગવાન શ્રી રામચંદ્રજીને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની ખુશીમાં મહાઆરતી બાદ આતિશબાજી પણ કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ gadhada પ્રખંડ અને BAPS સ્વામિનારાયણ મંદિરના સંયુક્ત ઉપક્રમે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં gadhada BAPS સ્વામિનારાયણ મંદિરના કોઠારી પરમ પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામી સાથે સંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અર્જુનભાઈ રાજ્યગુરુ સાથે સમગ્ર ટીમ તેમજ શહેરના મોટી સંખ્યામાં રામ ભક્તો, લોકો, મહિલાઓ મોટી સંખ્યામાં એક સાથે દીપ પ્રગટાવી ભગવાન રામલલ્લાની ભવ્ય સમૂહ મહાઆરતીનું કરવામાં આવી હતી. જય જય શ્રી રામ, જય સ્વામિનારાયણના સૂર સાથે લોકો ભક્તિમાં લીન થયા હતા. આ વેળાએ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ મહાઆરતીનો લાભ મેળવ્યો હતો. તેમજ gadhada BAPS સ્વામિનારાયણ મંદિરના કોઠારી પરમ પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષોથી જેની રાહ હતી તે ayodhyaમાં રામ મંદિર બનાવવાથી આજે પરિપૂર્ણ થઈ છે. જે અન્વયે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે ભક્તોનું સ્વપ્ન પૂરું થયું છે અને ઘેર ઘેર લોકો દિવાળી ઉજવી રહ્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ayodhya ખાતે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુલક્ષી તમામ સ્વામિનારાયણ મંદિરોમાં દિવાળી જેવી ઉજવણી સાથે પૂજા અર્ચના કરવા ખાસ જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ પૂજ્ય અધ્યાત્મક સ્વામી ભાવ વિભોર બન્યા હતા. સમૂહ મહાઆરતી સાથે ayodhya જેવો જ માહોલ gadhada BAPS મંદિર ખાતે જોવા મળ્યો હતો. gadhada પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં આ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. gadhada શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ayodhya Ram જન્મભૂમિ ખાતે રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા અનુલક્ષીને આજે ભગવાન રામ લક્ષ્મણ જાનકીનું પૂજન તેમજ મહાઆરતી તેમજ મંત્ર પુષ્પાંજલિ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માત્ર gadhada જ નહીં પરંતુ gadhadaની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો, લોકો, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ gadhada BAPS મંદિર દિવાળીના માહોલ જેવું શણગારવામાં આવ્યું હતું. રોશનીના ઝગમગાટ વચ્ચે લોકો રામમય બન્યા હતા તેમજ સમૂહ મહાઆરતીનો લાભ મેળવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા.
અતિ ભવ્ય મંદિરમાં આપણા દેશના યશસ્વી પ્રધાન વડાપ્રધાન માનનીય મોદી સાહેબ અને હજારો સંતોની પાવન ઉપસ્થિતિમાં રામલલ્લાની મૂર્તિ બિરાજમાન થઈ ગઈ છે અને આપણે બધા અહીંયા બેઠા બેઠા દર્શન કર્યા છે.